આજના વિશ્લેષણમાં આપનું સ્વાગત છે. આજે આપણી પાસે સોળ જાન્યુઆરી બે હજાર છવ્વીસની જે ઘટનાઓ છે તેને જોતા એક અમ, એક બહુ રસપ્રદ પેટર્ન ઉભરી રહી છે. એવું લાગે છે કે ભારત પોતાની ઓળખને, ખબર છે, એક નવી રીતે ઘડી રહ્યું છે, દેશની અંદર પણ અને દુનિયાની સામે પણ.
બિલકુલ સાચી વાત છે. આ કોઈ છૂટક ઘટનાઓ નથી. આજે આપણે એ જ સમજવાનો પ્રયત્ન કરીશું કે કેવી રીતે, જુઓ, સામાન્ય માણસ માટેની ટ્રેનો, નાના શહેરોના સ્ટાર્ટઅપ્સ અને દુનિયાને જોવાની એક નવી દૃષ્ટિ, આ બધી બાબતો એક જ મોટી વાર્તાના અલગ અલગ પ્રકરણો છે.
તો ચાલો એ વાર્તાની શરૂઆત કરીએ દેશના કરોડો લોકોને જોડતી કડીથી, રેલવે. સરકારે નવ નવી અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેનોની જાહેરાત કરી છે. હવે રોજ નવી ટ્રેનો શરૂ થાય છે, પણ આમાં એવું તે શું ખાસ છે જે આપણું ધ્યાન ખેંચે?
આમાં ખાસ એ છે કે આ ટ્રેન કોના માટે છે અને તે કઈ રીતે દેશના સામાજિક આર્થિક માળખા પર અસર કરશે. આપણે જે મટીરિયલ જોઈ રહ્યા છીએ તેમાં આને સામાન્ય માણસની વંદે ભારત કહી છે.
સામાન્ય માણસની વંદે ભારત.
હા, આનો હેતુ એ મધ્યમ વર્ગ અને શ્રમિક વર્ગના મુસાફરોને આધુનિક સુવિધાઓ આપવાનો છે, જેઓ એસી કોચમાં મુસાફરી નથી કરી શકતા. આ સંપૂર્ણપણે નોન એસી ટ્રેન છે, મુખ્યત્વે સ્લીપર અને જનરલ કોચ.
પણ અહીં એક સવાલ થાય. શું આ એક રીતે બે વર્ગ નથી બનાવતું? એક તરફ વંદે ભારતમાં મુસાફરી કરનારા અને બીજી તરફ અમૃત ભારતમાં. શું આધુનિકીકરણ બધા માટે સમાન ન હોવું જોઈએ?
સારો પ્રશ્ન છે, પણ જુઓ, આને બીજી રીતે પણ જોઈ શકાય. આ વર્ગ બનાવવા કરતા કદાચ વર્ગ વચ્ચેનું અંતર ઘટાડવાનો પ્રયાસ છે.
એમ? કેવી રીતે?
પહેલા સામાન્ય કોચમાં મુસાફરીનો અનુભવ અને પ્રીમિયમ ટ્રેનના મુસાફરીના અનુભવ વચ્ચે જમીન આસમાનનો ફરક હતો. અમૃત ભારત એ અંતર ઘટાડે છે. તે સામાન્ય મુસાફરને વધુ સારી ગતિ, વધુ સારો આરામ અને વધુ સારી સુવિધાઓ આપે છે, અને તે પણ પોસાય તેવા દરે.
અને આની ટેકનોલોજી પણ ઘણી રસપ્રદ છે. મને આ પુશપુલ ટેકનોલોજી વિશે વધુ જાણવું છે.
હા, એ બહુ મહત્વનું છે.
એવું કહેવાય છે કે ટ્રેનની આગળ અને પાછળ બંને બાજુ એન્જિન હોય છે. આનાથી મુસાફરને શું ફરક પડે?
ઘણો ફરક પડે છે. આનો સીધો ફાયદો એ છે કે ટ્રેન ખૂબ જ ઝડપથી ગતિ પકડી શકે છે અને ધીમી પડી શકે છે, જેને ટેકનિકલ ભાષામાં બેટર એક્સલરેશન કહેવાય.
અચ્છા.
આનાથી મુસાફરીનો કુલ સમય ઘટે છે. બીજું, ટર્મિનલ સ્ટેશન પર એન્જિન બદલવામાં જે સમય જતો હતો તે હવે બચી જાય છે, અને જે સેમી પરમનન્ટ કપલર્સ છે તેનાથી ટ્રેન ચાલુ થાય કે બ્રેક લાગે ત્યારે જે ઝટકા લાગતા હતા ને,
હા હા, એ તો બહુ હેરાન કરે છે.
તે લગભગ બંધ થઈ ગયા છે. એટલે એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ મુસાફરી વધુ આરામદાયક બને છે.
અને તેના રૂટ, એ પણ ઘણું બધું કહી જાય છે. કામાખ્યાથી રોહતક, અલીપુરદ્વારથી બેંગલુરુ, આમ માત્ર મોટા મેટ્રો શહેરોને નથી જોડતી.
બિલકુલ. આ રૂટ પૂર્વ અને ઉત્તર પૂર્વ ભારતને દેશના બાકીના ભાગો સાથે જોડે છે. આ એ વિસ્તારો છે જ્યાંથી લાખો શ્રમિકો અને વિદ્યાર્થીઓ હા, રોજગારી અને શિક્ષણ માટે મોટા શહેરોમાં સ્થળાંતર કરે છે.
સ્થળાંતર કરે છે.
આ ટ્રેનો તેમના માટે જીવનરેખા સમાન બની શકે છે, આર્થિક અને સામાજિક જોડાણને મજબૂત બનાવે છે.
તો આ તો થઈ દેશને આંતરિક રીતે વધુ સારી રીતે જોડવાની વાત. પણ વૈશ્વિક મંચ પર ભારતીયોનું જોડાણ કેવું છે? અહીંયા અમેરિકાના એક નવા વિઝા બિલ પર નજર નાખવી જરૂરી બને છે, કારણ કે આપણા સ્ત્રોતો મુજબ તેની સીધી અસર હજારો ભારતીય વિદ્યાર્થીઓ પર પડી શકે છે.
હા, આ સ્ટુડન્ટ વિઝા ઇન્ટિગ્રિટી એક્ટ નામનું બિલ છે. દેખીતી રીતે તેનો ઉદ્દેશ્ય વિઝા ફ્રોડ અને અમ, વિઝાની અવધિ પૂરી થયા પછી પણ ગેરકાયદેસર રીતે રોકાઈ જતા લોકોની સમસ્યાને રોકવાનો છે.
ઓકે.
આ માટે તેઓ સ્ટુડન્ટ વિઝા પર ચોક્કસ સમાપ્તિ તારીખ, વધુ રૂબરૂ ઇન્ટરવ્યૂ અને છેતરપિંડી કરતી શૈક્ષણિક સંસ્થાઓ માટે જેલની સજા જેવા કડક નિયમો લાવી રહ્યા છે.
પણ વાત આટલી સીધી નથી લાગતી. મને જે વાત સૌથી વધુ ચિંતાજનક લાગી તે એ છે કે આ બિલમાં ચીન અને ઈરાન જેવા, જેને એ લોકો વિરોધી દેશો કહે છે, એ દેશોના વિદ્યાર્થીઓ પર અમુક ચોક્કસ વિષયોમાં અભ્યાસ કરવા પર પ્રતિબંધ મૂકવાની જોગવાઈ છે.
અને અહીં જ આ મુદ્દો ઇમિગ્રેશનથી આગળ વધીને ભૌગોલિક રાજકારણ અને રાષ્ટ્રીય સુરક્ષાનો બની જાય છે.
બરાબર.
તેના સમર્થકો દલીલ કરે છે કે આ પગલાં અમેરિકન ટેકનોલોજી અને સંશોધનની સુરક્ષા માટે જરૂરી છે. પણ બીજી બાજુ આનાથી શૈક્ષણિક સ્વતંત્રતા અને આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓના મુક્ત પ્રવાહ પર ગંભીર પ્રશ્નો ઊભા થાય છે. આ એક બહુ નાજુક સંતુલન છે.
તો એક તરફ અમેરિકા જેવી શક્તિઓ સુરક્ષાના નામે દુનિયાને કેવી રીતે જુએ છે અને બીજી તરફ ભારત દુનિયાને પોતાની જાતને કેવી રીતે બતાવવા માંગે છે, તેમાં એક મોટો તફાવત દેખાઈ રહ્યો છે. અને આ આપણને આપણા ત્રીજા અને કદાચ સૌથી મહત્વપૂર્ણ વિષય પર લાવે છે, રિસ્પોન્સિબલ નેશન્સ ઇન્ડેક્સ, આરએનઆઈ.
આ ખરેખર એક ક્રાંતિકારી વિચાર છે એમ કહી શકાય. આપણે અત્યાર સુધી દેશોને જીડીપી, લશ્કરી તાકાત કે વ્યાપારના આંકડાઓથી માપતા આવ્યા છીએ.
હા, હંમેશા રેન્કિંગની જ વાત થાય છે.
બરાબર. પણ આ ઇન્ડેક્સ કહે છે કે કોઈ દેશ કેટલો શક્તિશાળી છે તેના કરતાં વધુ મહત્વનું એ છે કે તે કેટલો જવાબદાર છે. આ કોઈ રાષ્ટ્રની સંપત્તિનું નહીં, પણ તેના ચરિત્રનું માપ છે. ચરિત્રનું. અને આની શરૂઆત ઓગણીસ જાન્યુઆરીએ ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની હાજરીમાં થશે.
સ્ત્રોતમાં તેના ત્રણ મુખ્ય સ્તંભોનો ઉલ્લેખ છે: આંતરિક, પર્યાવરણીય અને બાહ્ય જવાબદારી. ચાલો આને થોડું સરળ બનાવીએ. આનો મતલબ શું છે?
ચોક્કસ. જુઓ, આંતરિક જવાબદારી એટલે દેશ પોતાના નાગરિકો સાથે કેવો વ્યવહાર કરે છે. શું ત્યાં ન્યાય, સમાનતા અને કલ્યાણકારી વ્યવસ્થા છે? શું તે પોતાના લોકોનું ધ્યાન રાખે છે?
ઓકે, એટલે કે દેશની અંદરની વાત.
હા. બીજું, પર્યાવરણીય જવાબદારી એટલે દેશ પ્રકૃતિ સાથે કેવો વ્યવહાર કરે છે. શું તે પર્યાવરણનું રક્ષણ કરે છે? શું તે આબોહવા પરિવર્તન સામે લડવા માટે ગંભીર છે? અને ત્રીજું, બાહ્ય જવાબદારી એટલે કે દેશ દુનિયાના અન્ય દેશો સાથે કેવો વ્યવહાર કરે છે.
શું તે વૈશ્વિક શાંતિ અને સ્થિરતામાં યોગદાન આપે છે કે નહીં?
બિલકુલ.
આ તો જાણે કોઈ વ્યક્તિના ચરિત્રને માપવાના માપદંડ હોય એવું લાગે છે. અને રસપ્રદ વાત એ છે કે આ વિચાર ભારતીય દર્શનમાં નવો નથી. આજે સંત તિરુવલ્લુવર દિવસ પણ છે. તેમના ગ્રંથ કુરાળમાં હજારો વર્ષો પહેલા એક સારા શાસક અને સારા રાજ્યના આ જ સિદ્ધાંતની વાત કરવામાં આવી હતી.
તમે બહુ સચોટ મુદ્દો પકડ્યો. આરએનઆઈ એ ભારતીય દર્શનની એ પ્રાચીન સમજનું આધુનિક વૈશ્વિક સ્વરૂપ છે. તે કહે છે કે સાચી મહાનતા સત્તામાં નહીં, પણ કર્તવ્ય અને જવાબદારીમાં છે. અને આને શૈક્ષણિક વિશ્વસનીયતા આપવા માટે જેએનયુ અને આઈઆઈએમ મુંબઈ જેવી સંસ્થાઓ પણ આ પહેલ સાથે જોડાઈ છે.
તો જો આંતરિક જવાબદારી એ આરએનઆઈનો એક મુખ્ય સ્તંભ હોય, તો તેનો સીધો સંબંધ દેશની આંતરિક શક્તિ અને પ્રગતિ સાથે છે. અને અહીંથી આપણે સીધા જ આજના ચોથા વિષય પર પહોંચી શકીએ છીએ, રાષ્ટ્રીય સ્ટાર્ટઅપ દિવસ. સ્ટાર્ટઅપ ઇન્ડિયા પહેલને આજે દસ વર્ષ પૂરા થયા છે.
અને આ દસ વર્ષમાં જે પરિવર્તન આવ્યું છે તે અભૂતપૂર્વ છે. આંકડા જુઓ, ભારત આજે વિશ્વની ત્રીજી સૌથી મોટી સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ છે. બે લાખથી વધુ રજિસ્ટર્ડ સ્ટાર્ટઅપ્સ, એકસો વીસથી વધુ યુનિકોર્ન. પણ મારા મતે સૌથી મોટી સફળતા આંકડાઓમાં નથી.
તો પછી શેમાં છે?
ઉદ્યોગ સાહસિકતાના લોકશાહીકરણમાં. આપણા સ્ત્રોતો એક બહુ મહત્વનો આંકડો આપે છે. લગભગ પચાસ ટકા સ્ટાર્ટઅપ્સ હવે ટીયર ટુ અને ટીયર થ્રી શહેરોમાંથી, એટલે કે નાના શહેરોમાંથી આવે છે.
અચ્છા.
હા, હવે નવીનતા અને મોટા સપનાઓ માત્ર બેંગલુરુ, દિલ્હી કે મુંબઈ જેવા મહાનગરોનો ઇજારો નથી રહ્યા.
આ તો પેલી અમૃત ભારત ટ્રેનવાળી વાત સાથે જોડાય છે. એક તરફ અમૃત ભારત ટ્રેનો નાના શહેરોના લોકોને મોટા શહેરોમાં રોજગારી માટે જોડી રહી છે, તો બીજી તરફ સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ એ જ નાના શહેરોમાં નવી તકો ઊભી કરી રહી છે. શું આ ભવિષ્યમાં રિવર્સ માઇગ્રેશનનો સંકેત છે?
બિલકુલ શક્ય છે. જો લોકોને તેમના પોતાના શહેરમાં જ સારી તકો મળવા લાગે, તો તેઓ શા માટે સ્થળાંતર કરે? અને સરકારી નીતિઓએ આમાં મોટો ભાગ ભજવ્યો છે. એઆઈએમ, જેનેસિસ, એસ્પાયર હા, એના વિશે પણ ઉલ્લેખ છે.
જેવી યોજનાઓ. એ માત્ર નામ નથી. ઉદાહરણ તરીકે એઆઈએમ એટલે કે અટલ ઇનોવેશન મિશન, જેનો મુખ્ય ઉદ્દેશ શાળાઓથી જ બાળકોમાં સંશોધન અને નવીનતાની ભાવના કેળવવાનો છે.
આ પાયાથી ઇકોસિસ્ટમ બનાવવાની વાત છે.
અને આમાં રાજ્યોની ભૂમિકા પણ મહત્વની છે. આપણા સ્ત્રોતોમાં ગુજરાતનો ખાસ ઉલ્લેખ છે, જે સતત ચાર વર્ષથી સ્ટાર્ટઅપ રેન્કિંગમાં બેસ્ટ પરફોર્મર રહ્યું છે. હા, અને ગુજરાતનું આઈ ક્રિએટ સેન્ટર તેનું ઉત્તમ ઉદાહરણ છે. તે દર્શાવે છે કે જ્યારે રાજ્ય સરકારો કેન્દ્રની પહેલને આગળ વધારવા માટે સક્રિયપણે કામ કરે છે, ત્યારે પરિણામો કેવા મળી શકે છે. તેમણે ભંડોળ, માર્ગદર્શન અને જોખમ ઘટાડવા માટે એક મજબૂત વાતાવરણ બનાવ્યું છે.
આ આંકડા ચોક્કસપણે પ્રભાવશાળી છે, પરંતુ શું આપણે એ પણ જોવાની જરૂર નથી કે આમાંથી કેટલા સ્ટાર્ટઅપ્સ ખરેખર લાંબા ગાળે ટકી રહે છે અને નફાકારક બને છે? યુનિકોર્ન બનવાની દોડમાં શું આપણે ટકાઉપણાને અવગણી રહ્યા છીએ?
આ એકદમ વાજબી ચિંતા છે અને હવે ઇકોસિસ્ટમમાં આ ચર્ચા શરૂ પણ થઈ ગઈ છે. શરૂઆતના તબક્કામાં વૃદ્ધિ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. હવે ધ્યાન નફાકારકતા અને ટકાઉ બિઝનેસ મોડલ બનાવવા પર આવી રહ્યું છે. આ કોઈપણ વિકસતી ઇકોસિસ્ટમનો સ્વાભાવિક તબક્કો છે. મહત્વનું એ છે કે નવીનતાની ભાવના જીવંત રહે.
અને નવીનતા માત્ર ટેકનોલોજી સ્ટાર્ટઅપ સુધી મર્યાદિત નથી. આપણા સ્ત્રોતોમાં એક નાનો પણ મહત્વનો ઉલ્લેખ છે, ભારત અને ઇઝરાયલ વચ્ચે મત્સ્યોદ્યોગમાં સહયોગ.
હા, અને આ બહુ મહત્વનું છે. આ પણ એક પ્રકારનું ઇનોવેશન જ છે, પણ કૃષિ અને ખાદ્ય સુરક્ષા ક્ષેત્રે. ઇઝરાયલ એડવાન્સ્ડ એક્વાકલ્ચર ટેકનોલોજી માટે જાણીતું છે.
રાઈટ.
આ સહયોગ દ્વારા ભારતમાં નવા સેન્ટર્સ ઓફ એક્સલન્સ સ્થાપિત કરવામાં આવી રહ્યા છે. આ આરએનઆઈના પર્યાવરણીય જવાબદારીના સ્તંભ સાથે પણ જોડાય છે, ઓછા સંસાધનોનો ઉપયોગ કરીને વધુ ઉત્પાદન કેવી રીતે કરવું.
આ તો વ્યવહારુ, પરિણામલક્ષી આંતરરાષ્ટ્રીય સહયોગનું ઉત્તમ ઉદાહરણ છે.